25મી માર્ચ ધૂળેટીના પર્વ પર અમદાવાદમાં પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરાશે. અમદાવાદમાં હોળી ધૂળેટીના પર્વ પર અનેક લોકો ઉમંગના રંગો સાથે રંગાશે. હોળીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાધે ઇવેન્ટ્સ દ્વારા આ ઉત્સાહના પર્વને લઈને 25મી માર્ચના રોજ અમદાવાદના એસપી રિંગ રોડ ખાતે આવેલ પ્લેઝન્ટ પાર્ટી પ્લોટ ખાતે પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. હોળી સેલિબ્રેશનમાં ઇન્ટરનેશનલ ડીજે ક્રિસ્પી અને ડીજે મોનુ ચાર ચાંદ લગાવશે. હોળી સેલિબ્રેશન અંગે લોકોમાં વધુ ઉત્સાહ જગાવવા માટે રાધે ઇવેન્ટ્સ દ્વારા પ્રી હોળી પાર્ટીનું આયોજન કરાયું, જેમાં રાધે ઇવેન્ટ્સમાં ઓર્ગેનાઇઝર ટીમ સહિતના ઘણા જાણીતા ચહેરાઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
નામ નારાયણ ગઢવી, રાધે ઇવેન્ટના ફાઉન્ડર. આપણે આ વખતે હોળીમાં પેરેડાઇઝ હોળી ફેસ્ટિવલ નામે આપણે હોળી પાર્ટીનું આયોજન કરેલું છે, જેની અંદર આપણે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ડીજે ક્રિસ્પી સાથે બોલિવૂડ આર્ટિસ્ટ ડીજે મોનુ તો ખરા જ. એની અંદર આપણે નાસિક ઢોલ, રેન ડાન્સ સેટઅપ, રેન ડાન્સમાં પણ આપણે બે સેપરેટ રાખ્યા છે. વીઆઈપી અને ગોલ્ડ માટે બે રેન ડાન્સ સેટઅપની આયોજન કરેલું છે. સાથે કલર્સ અને ફૂડ સ્ટોલ આપણી એ હોળી ઇવેન્ટમાં રહેવાના છે. જે આપણી પબ્લિક આવે છે એમના માટે પૂરતી પાર્કિંગની વ્યવસ્થા પણ અને એની સિક્યુરિટીની ખાસ ધ્યાનમાં રહે એના માટે આપણે લેડીઝ એન્ડ જેન્ટ્સ બાઉન્સરની પણ વ્યવસ્થા રાખેલી છે. જે આપણી હોળીની અંદર આવવાના છે તો દર વખતે આપણે નોર્મલ ડીજે પાર્ટી સાથે થોડું ઘણું રાખતા હોઈએ છીએ, પણ આ વખતે હોળી ઇવેન્ટની સાથે આપણે ગેમ્સ પણ પ્લાનિંગ કર્યું છે. જેવી રીતે ટગ ઓફ વોર, જે આપણે બીજી જેવી રીતે સ્ટેટમાં રમાતી હોય છે એ પ્રમાણે થોડુંક આપણે બધા સ્ટેટનું થોડું ઘણું મિક્સમાં લઈ અને ગેમ્સનું અંદર આપણે ઇન્વોલ્વમેન્ટ કર્યું છે. કપલ્સ ગેમ, ફેમિલી ગેમ્સ અને સાથે એક મોટા પાયે વીઆઈપી અને ગોલ્ડ એન્ટ્રીની જે પબ્લિક રહેવાની છે એ બે વચ્ચે આપણે ટગ ઓફ વોરનું બી પ્લાનિંગ કર્યું.